જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હા હે ભાઈ, આપણું બકાલું બધું શાકભાજી, ડ્રેગન ફ્રૂટ. આપણે ભાઈ ડ્રેગન ફ્રૂટ વાવ્યું છે, આવું થયું છે. આ હે ભીંડી, ભીંડી બહુ મોટી થઈ ગઈ. પોપિયા, પપૈયા, ગુવાર. આ કહેવાનો વેલો છે ભાઈ, કમેન્ટ કરી દેજો. અને આ શું છે એ કમેન્ટ કરજો. લાલ ભીંડો દેખાતો હોય છે. અહીંયા હે બળદું, બળદું ભાઈ હમણાં આપણે લઈને જ જતા સારવા. અને આ બધા છે સારવા લઈ જવાના હમણાં. આવા માંદડા મટાણ બેઠા હોય આગળ સરવા વયા જાય, સાંજે આવીએ પાછા. પાણીમાં બેહે ત્યાં સરે ને માખી હેરાન બહુ કરે અત્યારે તો. બળદને ભાઈ આપણે હમણાં લઈ નથી જતા, કેમ કે આ ભેહું ભેગા બળદું હાલે નહીં. અને આ ખાસ કોમેન્ટ કરજો હું છે નહીં, કેવડા કેવડા. અહીંયા આપણું ટ્રેક્ટર અત્યારે હાલવા વયું જાય હમણાં, મીંદડા હાલે છે. વરસાદ ભાઈ કાલના રેડા બંધ થયા છે, હવે આજ શું કરે, પાછું ઘાટું વાતાવરણ તો થઈ ગયું. અહીંયા છે પંપ આપણો દવા છાંટવાનો. અહીંયા બધી ભેહું મોટી, આમાંથી દેખાય છોડતા નથી અત્યારે, બે આવે ખાલી.
કેમ કે એવું બધું ખડ છે નહીં, આ મોટી ભેહું ધરાય નહીં, દોવા દઈએ એટલે ધરાય નહીં તો પછી બહુ એની મજા ના આવે. બાકી આગળ ભેહું છાંટતા હું પાણીમાં નાખ્યું, બધા આગળ વીડિયો બતાવશું. આજ ભેહું ભાઈ આપણે બીજા સ્વિમિંગ પુલમાં, મોટા સ્વિમિંગ પુલમાં નાખવી છે. આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, મળીએ આગળ વિડીયોમાં. બધી ભેહું ભાઈ પાછી વર્ગી ગયું છોડીને આપણે આગળ વિડીયોમાં બતાવ્યું હતા, કેરેથી લઈને આવી ગયા. અને એ જ ભરેડી રેડા ચાલુ થઈ ગયા ધીરે ધીરે. માખી હેરાન બહુ કરે એટલે બહુ ઘડીક સરીએ નહીં, ઘડીક પછી વળી સરીને પાછા પાણીમાં ગરી જાય, પાછા વળી દહક વાગે ઊભા કર્યું ને મનીએ વળી સરવા. એ આ બધા પારામાંથી વધારે સરે, કેમ કે પારામાં ખડ વધારે મોટું થઈ ગયું હોય ને, આમને આ ગારીમાં ને ગારીમાં વયું જાય. આમ સરતા સરતા અહીં નીકળીએ. આમ બધા રહી ગયા છે અંદર, ધીરે ધીરે હાલ્યા. હવે ખડ તો ઠીક છે ભાઈ, બરોબર, બહુ તો નહીં પણ મીડિયમ છે. તે ઘુમરા મારે ને સરી લે ઘડીક વાર. વાતાવરણ આજ ભાઈ ઠંડુ એકદમ, રેડા ચાલુ છે. એક બે ગુત્તામરા હે ને એ આગળ નીકળી આવી, આગળ બીજા એમાં સોઈટા રહે ધીરે ધીરે. જો આવ્યા બે પંદરથી આવતા જઈએ, ભાઈને જ આવવાનું હોય ને. એને એમ કે વાં અસલ છે, વાં અલામું છે. અને માંડવી ભાઈ એસપી પાંત્રીસ દિવસની કે ચાલીસ દિવસની છે. આમાં બધી વર્ગી ગયું. કેમ હે સ્પીડ કી માની, બાકી સાફ કરી નાખે ઘડીક વારમાં.
બસ બાકી આજના વિડીયોમાં આટલું. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.